નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જાણીએ છીએ ગઈકાલે વિસાવદર પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું હતું, એને લઈને જે નેતાઓ છે ગરમાયા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ હતી. ત્યારે અત્યારે જે નવા વિડીયો આપણને જોવા મળી રહ્યા છે કે જે ગોપાલભાઈ ઇટાલિયા ઇટાલિયા સાહેબને જે ચેલેન્જ આપતા હતા એ લોકોને જે અત્યારે કેટલાક બાવા પણ આ ચેલેન્જ આપતા હતા કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા જીતે ને તો અમારી દાઢી કાઢી નાખશું, નાક કાપી નાખશું, આવી આવી વાતો કરતા હતા. એ બધા અત્યારે ક્યાં ગયા છે? બધા લોકો ગોતી રહ્યા છે ભાઈ. જે એક હસવા જેવો એક સીન બની રહ્યો છે મિત્રો, કેમ કે ગોપાલભાઈ ઇટાલિયાને બધા લોકો એવું કહેતા હતા કે ગોપાલભાઈ ઇટાલિયા ક્યારે ક્યારે જીતવાના નથી. કિન્નર સમાજ પણ કહેતા હતા, ઘણા લોકો કહેતા હતા, નેતા કહેતા હતા કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા ક્યારે ક્યારે જીતવાના નથી. પરંતુ ગણિત પણ તૈયાર કરી દેવામાં આવ્યું હતું. પરંતુ જે ગોપાલભાઈ ઇટાલિયા જે સત્તર હજાર સાતસો ને આ વો આજુબાજુ વોટથી જીતી ગયા, ત્યારે અત્યારે જે નેતાઓ છે કિરીટભાઈ પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ગોપાલભાઈ ઇટાલિયાને આજે અત્યારે જે માનવામાં આવે તો માહોલ જે વિસાવદર જૂનાગઢમાં માહોલ જે છે ખૂબ ગરમાયો છે અને રેલી સાથે અત્યારે હુમલાઓ પણ થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તા સાથે જે અત્યારે બબાલ પણ થઈ રહી છે અને જે મોટો એમ કહેવાય છે કે જે હરી જાય એ ગુસ્સામાં હોય અને હુમલો કરવાની કોશિશ કરતા હોય છે. આવી આવી ઘટનાઓ પણ અત્યારે આપણને જોવા મળી છે. બધા લોકો કહે છે કે ગોપાલભાઈ ઇટાલિયા હવે લોકો સાથે લોકો માટે ખૂબ સારું કામ કરશે, ખેડૂતો માટે ખૂબ સારું કામ કરશે અને વિધાનસભામાં જઈને લોકોના બધા જ પ્રશ્નો ઉઠાવશે. આ રીતના જે વિશ્વાસ આપીને વિસાવદરની જનતાએ ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને મોત આપીને જીતાડ્યા છે હોવાના જે આપણને સમાચાર મળ્યા છે. હવે મિત્રો આપણે એવું બધું જાણતા નથી કેવી રીતના મત આપીને એમને જીતાડ્યા હશે. આપણું કામ છે તમારા સુધી વિડીયો પહોંચાડવાનો, તમારા સુધી જાણકારી આપવાની. જી હા, જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર.